Sachin Naresh said hi hi hello ભાઈ. દિનેશ રજીયા, જય માતાજી ભાઈ. ભાઈ, 6 દીથી આ જગ્યાએ પડતર પડ્યા છે, બોલો વિચાર કરો. તમે બધા વિચારતા હો મારા વ્લોગ કેમ નથી આવતા? આમાં માણસ કરે હું? આ જોતા ખરી, આ વરસાદ જ એટલો હેરાન કરે છે, ગારો ગારો કરી નાખ્યું હાવ. આમાં કરવું હું? આ જો અહીં પંપે આવા પંપ હે અહીંયા પડતર 6 દીથી હવે તારી બેટરી ઉતરી ગઈ, મારે બેટરી વાળાને બોલાવીને આવું, ખાલે ખાલે ગાડી લઈને આવવું પડી એવું લાગે હે. હાવ ગાડી ખાલે ખાલી ઔરંગાબાદ છું હજી. તે દીનો વિડીયો આવ્યો ને તે જો આમાં ડુંગરા દેખાય બધા, આ ડુંગરા બધા ઉતરીને પાછું જવાનું છે. એટલે મિત્રો આ બધું બહુ અઘરું છે કામકાજ. હવે હું તો વિચાર કરું કે આ ગાડીને હે ને લોકલ હકું, ઝીણકી ગાડીમાં પોહાય નહીં. એટલે ઝીણકી નહીં, આપણી ગાડી તો મોટી છે પણ તો એ ના એમ ટૂંકમાં એમાં 25 ટન માલ આવે, પોહાય નહીં, ભાડાના કાંઈ હમણાં ઠેકાણા છે નહીં, કરે હું માણા. આજ કેટલા દીથી આ પડતર હતા ખબર? હાર્દિક ગોરી હેલો, ક્યાંથી છો? હા ભાઈ, હું મૂળ ગામ મારું હે ઉતારિયા ભંડારિયા કહેવાય, ખંભાળિયા પાસે આવે, ભાણવડ પાસે. અને આમ વર્ષોથી રહેવાનું છે અમારું સુરત, અને હાલ સ્થાયી થયા છે અમે ઓખા. ત્યાં આપણો પંપ છે મંડીનો.
બરાબર. હજી આ માછીમારોનું હમણાં એ ડીમ પડ્યો છે, માથાકૂટ જ હાલે છે બધી જગ્યાએ ધંધામાં. કારણ કે આઠમા મહિનામાં જો માછીમારોને બધાને નાવડાવાળાને છોડીએ ને એટલે પછી આ બધું ધંધા બધાના ચાલુ થાય. ઓલા બે ઝીણકા માટી મારા નાનકડા ભાઈ હે બે, એ ન્યા રહીએ હે ઓખા. હાર્દિક ગોરી, હું સુરતથી છું. હા ભાઈ, હું સુરતથી જ છું, અમરોલીથી. તમે ક્યાંથી છો? લખો હાલો. ગન્નુ રોય, જય જહોર, જય જહોર ભાઈ. હાર્દિક ગોરી, ઓખા બંદર. આરવી ડેર, જય દ્વારકાધીશ. વાહ મારા વાલા મેનેજર, કિતના જાગેતા હે. અહીંયા પડ્યા જો આવા એચપી ના પંપે કે દીના એટલા હેરાન થયા. બધા ડુંગરા જો ઉતરવાના છે મારા વાલાઓ. હાલો આજે એક કામ કરી મોઢું દેખાડ દઈ. બહુ બધા કહેતા હોય ને કે રાજુભાઈ તમારા વિડીયોમાં સીન જ નથી આવતા, સીન જ નથી આવતા. હું એકલો હોઉં ભાઈ, જો આમ જો આજે બધું હકેલવાનું બાકી છે મારે. એ શું કરે, 6 દીથી એમને પડ્યો તો એકલો છું અહીંયા, પછી જેમ હાલતો એમ તબડક હોય બધું. હાલો મારો વ્યૂ લઉં બરાબર. એ ભાઈ હાર્દિક ગોરીએ લખ્યું હું સુરતથી છું ને પછી નીચે લખ્યું કે ઓખા બંદર. એટલે આનો મતલબ ના સમજો, સુરતમાં ક્યાં કઈ જગ્યાએ રહેવાનું ભાઈ તમારે? હાર્દિકભાઈ સુરતમાં કઈ જગ્યાએ રહેવાનું? વરાછા, વરાછા, વારે વાહ. વરાછામાં વરાછા જો એક નાના વરાછા છે, એક મોટા વરાછા છે. ખાલી વરાછા લખી દેવામાં નથી આ તો વરાછા બહુ મોટું છે. હું વર્ષોથી લગભગ આજ 40 વર્ષથી સુરતમાં રહું છું. એટલે સુરતની ગલીઓ ગલીઓ મેં જોઈ.
આગળ જો હવે મારા અહીંથી હે ને ગાડી ભાઈ, હવે વિચાર એવો કરી નાખ્યો ફાઇનલ મેં. હવે 6 દી આપણે ખોટા અહીંયા ખર્ચા ચડાવવા નથી, બરાબર? અહીંયા ખોટા ખર્ચા ચડાવવાનું કંઈ આપણે મતલબ છે જ નહીં. મારે અહીંથી સીધે સીધું ખાલી ગાડી લઈ અને નીચે ઉતરવાનું થાય છે. જો ઓલા બધા ડુંગરા હે ને નીચે ઉતરી જાઉં. જો દેખાય સામે જો રહ્યા, એ નીચે ઉતરી જાઉં, ત્યાંથી કંઈક માલ જડી જાય તો ઠીક છે, ને કે વ્યારા સુધી વયો જાઉં. આની જો આ હાર્દિકભાઈ મસ્ત સવાલ લખ્યો, અત્યારે ક્યાં રહ્યો છો? ભાઈ અત્યારે તમને વાત કહું ને તો અત્યારે જો અહીંયા રહું, આ જો અહીંયા રહું, આમાં આ આપણી ગાડીમાં અત્યારે હાલની તકમાં લાઈવમાં અહીંયા રહું છું હું. વારે વાહ મારા વાલા, આ મારા વાલા વાળું મને ખરેખર એક ભાઈ ભેગા થઈ ગયા હતા, મને કે એકવાર કયો નહીં કે મારા વાલા. તમને બધાને મજા આવતી લાગે આમાં. બસ છે, બસ થોડી ભાઈ ખટારો હે જબરો આપણો. બસ આવી હોય એ તો આ બધું આ બનાવેલું એવું બસ જેવું લાગે ઉપરનું. બસ આપણે હાંકતાય નથી, ઝીણકી ગાડી હાંકવાની બીક લાગે. નંબર બોલો, માલ લોડ કરાવી દઉં મારા વાલા. વારે વાહ, નંબર બોલું એમ નંબર મારા વાલા લાઈવમાં બોલવામાં પછી હે ને તે ફૂલ નીંદર આવતી હોય ને તે કોઈ હક ના લેવા દે, પછી ફોન ઉપર ફોન બધા કર્યા રાખે ને, એટલે નંબર એમાં બોલતો નથી હું. પણ હાલો તમારે જોતા જ હોય તો લખી લ્યો નંબર. અત્યારે થોડાક ઓછા થયા એટલે 916747167 આ મારા નંબર છે, બીજા કોઈને દેતા નહીં. અમાર રવિભાઈ કેમ આમ છાના મુના થઈ ગયા? એ મારા ઓલા રવડી, વાહ વાલા, શક્તિ ગોતરકિયા, વાહ વાલા વાહ. નંબર ભાઈ હું આપણે લાઈવમાં બોલી ગયો છું હિતેન્દ્રભાઈ, હમણાં નંબર બોલી જ ગયો છું, 916743167. અત્યારે ઔરંગાબાદ બાયપાસ ઉપર ટોલ નાકાની પેલા આપણી ગાડી પડી છે ભાઈ.
સંદીપ માણેક, હાય હેલો ભાઈ, નમસ્તે, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તને અટાણ આફ્ટરનૂન થઈ ગયું. જીતેન્દ્ર રાઠોડ, ઓકે સાહેબ, એ જ નંબર છે ભાઈ આપણો. વિડીયો હવે આમાં પડ્યો પડ્યો મારે ક્યાં વિડીયો બનાવવો? આ મારા પિયુષભાઈનો રાજકોટથી ફોન આવે છે લાઈવમાં, હવે એમને શું જવાબ દેવો? પિયુષભાઈ અમારા ખાસ મિત્ર છે. કાલ એક તો અહીંયા પૈસાની તંગી હોય ભાઈ. હાર્દિક ગોરી ક્યારેક અમને લઈ જાય ફરવા. આ વાંધો નહીં ભાઈ, લઈ જાય. જીતેન્દ્ર રાઠોડ, હિંમતનગર આવો છો કે કદી? ના ભાઈ, એ બાજુ હું નથી આવતો. સંદીપ માનેક, શિવ શિવ ભાઈ, મહાદેવ હર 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 મહાદેવ. અને હા, આપણે આગળીજીનો ફોન આવતો હતો ને પિયુષભાઈ, હવે એક તો પૈસાની તંગી, હું 6 દી થયા અને મારું આગલા વિડીયો તમે જોયું હે, ટાયર ફાટ્યું તો મેં નુકસાની કરી હતી. આ પિયુષભાઈ મને કામ લાગ્યા હતા કાલે જ. પિયુષભાઈ મારી મદદ કરી, પિયુષભાઈનો સહ દિલથી ધન્યવાદ. એક તો કાયમનો 1000 રૂપિયાનો ખર્ચો ચડતો હોય. અમીરભાઈ ચાવડા, પૈસા હું મોકલાવું મારા વાલા? ના ભાઈ ના, એમ કોઈ પણ મગાય નહીં. આતા અમારા જે ઘર ઘરના પિયુષભાઈજી હે, મારો ભત્રીજો જ થાય, બાકી એવું કંઈ ના હોય. સંદીપ માનેક મીઠાપુરથી, હા ભાઈ, વારે વાહ. એ હમણાં ઓલું કંઈક નવું નીકળ્યું છે, આ ઓલું હું માય એક વાળું, આ એ કંઈક કરતા જાજો. ઓલું ના કીએ કોમેન્ટ કરો અને શેર કરો અને ઓલું કરો અને એમાં માય એકનું કંઈક આવે છે. અમીરભાઈ ચાવડા, માલ સોનગઢથી રાજકોટ બોલે એમ. આ તો ખાલી મારવી પડી મારે અહીંથી. બીજું હું માલમાં ભાવ શું છે? ભાવ શું છે એનો ભાવ? સોનગઢથી રાજકોટનો ભાવ હું મારા વાલા અમીરભાઈ?
શક્તિ શક્તિ ગોટરાકિયા, હા ગોતરાકિયા. ધાંગધ્રા આવો છો? ધાંગધ્રા ભાઈ હવે જોઉં, હવે મહુવા કદાચ એ બાજુ આવવાનું થાય તો ધાંગધ્રા એનો કદાચ આટો મારી. જો અહીં વ્યારાથી કે વ્યારાથી જ નહીં, પણ જો નીચેથી કંઈક માલ લોડ થાય ધુલિયાથી કે માલેગાંવથી કે કંઈ મહુવાની કંઈક ડુંગળી બુંગળી નાન તેન બધું લોડ થાય તો પછી હું ટ્રાય કરી આવવાની. બાકી આમનામ મારા દી કાઢતા હોય બધા. જો 6 દી થયા એકલ ધારા પડ્યા. અહીંથી ગાડી ભરાઈ ભરાઈને જતી હોય ને જીવ બરતા હોય. ભાઈ મારું ગામ, મૂળ ગામ તો આમ સુતરિયા ભંડારિયા છે. વર્ષોથી સુરત રહી છીએ અમે, 40 વર્ષ થયા. અને હાલ અત્યારે સુરતે રહી છીએ. સુરતે મારા ઘરના ને બધા એ બધા સુરત રહીએ છે. અને અમે 3 ભાઈઓ અત્યારે જે છે અમે ભીમરાણા ગામ મીઠાપુર ઓખા ત્યાં રહી છીએ. આ તો સુતરિયાનો ભાણેજ અમીરભાઈ ચાવડા, સુતરિયાનો ભાણેજ. હા ભાઈ, આ અમીરભાઈ ચાવડા સુતરિયાનો ભાણેજ. એટલે ભાઈ તમારા મામાનું નામ શું? આખું નામ લખજો. સુતરિયામાં તમારા મામાનું નામ શું છે?
જો આ બધા ગાડીઓ ભરીને આવે ને આમ જોઈને કેવું લાગે? આની ભરાઈ ગઈ ને આપણે 6 દી થયા પડ્યા. વારે વાહ. હાલો, હવે એક કામ કરી ભાઈ, મારા અહીંથી ખાલી જ મારવાની છે અને વિડીયો હું બને ત્યાં સુધી ટ્રાય કરું કે નંદગાંવ વાળો, ઘાટ વાળો ને આ બધા વિડીયો હું બનાવતો રહી આગળ. એ ઘાટે તો મને બહુ હેરાન કર્યો રાતના. તે દી હું લગભગ નંદગાંવમાં નહીં પડ્યો હોય ને તો કેટલા 2 દિવસ પડ્યો રહ્યો. 2 દિવસ હું ત્યાં નંદગાંવના ઘાટમાં પડ્યો રહ્યો તો. એ તો સારું થયું, માતાજીની દયાથી આ થોડું ઘણું એન્જિનનું કામ આવડતું હતું તો આપણે કોઈ મિસ્ત્રીની જરૂર નથી પડી. અહીંથી કરીને પછી ગાડી હગે વગે કરી લીધી હતી, નકર ત્યાં લૂંટાતા જરી વાર ના લાગે. હાલો ભાઈ, બીજા ફોને આવે છે ઘણા આમાં, તો હવે તમને હવે વ્લોગમાં જ મળી. હું વ્લોગ ઉતારવા સ્ટાર્ટ કરી દઉં. હવે અહીંથી ખાલી મારું, બીજું હું અહીંથી કંઈ માલ બોલતો જ નથી ઔરંગાબાદથી. એટલે વિચાર કરું કે હવે નીકળી જ જાઉં નીચે. 6 દી અહીં ખોટું પડ્યું રહેવું ને આ એકને એક મોઢા જોયા કરવા કંટાળ્યો. છ તમને માણા આ ઓલા શું કે જેલમાં તમને પૂરી દે ને પછી એકને એક બધા કેદીઓને જોયા કરવાના, એવું બધું થાય આમાં. એના કરતાં આપણે અહીંથી નીકળી જવું સારું, કંઈક માર્ગ તો દેખાય. ભલે થોડી ઘણી નુકસાની, થોડી ઘણી નહીં, આ ટ્રીપમાં તો ઘણી નુકસાની આવી છે મારે. હાલો મારા હાલો, હવે તમને વ્લોગમાં મળ્યું. આ લાઈવનો આ કરી નાખી એન્ડ. હા, બધા બહુ કહેતા હોય કે રાજુભાઈ તમે મોઢું નથી દેખાડતા, મોઢું નથી દેખાડતા. તો એન્ડ કર્યા પહેલા હું તમને મારું મોઢું દેખાડું મારા વાલા. જોઈ લ્યો, Raju Ahir કંઈક આ રીતના દેખાય છે. કયો બાવા જેવો દેખાય ને? <laughs> રમત હોય તો રમત ને મારા વાલા. પછી આ તો બધું હાયલા રાખતું હોય. હાલો, હવે ધીમે ધીમે મારા કાપી લઉં. થોડો ઘાટ ઉતરવાનો છે, ઘાટ ઉતરી અને પછી પેલો હોટલ આવે આપણે વીર વછરાજ, એક સાકરીની પહેલાં આવે છે અને એક પાર્થ આવે છે. એ સાકરીની પહેલાં જ આવે છે. આજુ ખેર તમને સાકરી ઘાટ ઓલી ખેરે હું આવ્યો ને ત્યાં સાકરી ઘાટ છે ને એ આખે આખો રાતના જ ચડી ગયો હતો, એટલે તમને કંઈ વ્યૂ નહીં આવ્યો હોય ના. બનતી ટ્રાય કરી કે આજુ ખેરે તમને સારા સારા વ્યૂ બતાવું, પણ આમ એક તો એટલો અંદરથી અપસેટ છું ને કે એક તો માલ નથી મળતો અને 6 દીથી આઈને પીડ્યો હું. અને એકલા જો આ બધા પેટ્રોલ પંપ વાળાના મોઢા જોવાના, આ ઓલા જતા હોય આવા ગાડીઓ ભરલ ગાડી જોઉં એટલે બહુ થાય.
હાલો ભાઈ, તો બધા જ મિત્રોને જય માતાજી, મારા વાલા, જય માતાજી.